આવી બોટાદ કાંડ, લઠ્ઠાકાંડ આપ સૌને ખબર હશે. બોટાદ લઠ્ઠાકાંડ થયું, લોકોના મોત થયા. લઠ્ઠાકાંડમાં તમામ ઘટનાના આરોપીઓની ધરપકડ થઈ, પણ બધા છૂટી ગયા છે. સાંભળજો, બહુ જ ગંભીરતાથી, જો મીડિયાને પણ મારી વિનંતી છે કે આ ગુજરાતના એવા લોકોની પીડાની વાત છે કે જેમાં તમે પણ મજબૂતાઈથી એક થઈ અને આ સચ્ચાઈને સામે મૂકજો. હજુ પણ મોટા અધિકારીઓ, સરકારી અધિકારીઓની બોટાદ કાંડમાં ધરપકડ નથી. જે ધરપકડ નાના લેવલે થઈ, બધા જામીન ઉપર છૂટી ગયા છે. પીડિત પરિવારો પાસે પોલીસને કે સીટની દ્વારા કોઈ પૂછપરછ કે માહિતી લેવામાં બહુ આવી નથી. સરકારે વળતર જાહેર કર્યું, પણ હજી કેટલા લોકોને મળ્યું નથી. આ હું બોટાદ કાંડની વાત કરું. હરણીકાંડમાં આ બધા અમારા આગેવાનો છે. માન લો કે બોટાદ કાંડમાં અમારા રાજુભાઈ સોલંકીની આગેવાનીમાં ગયા હતા, રાકેશભાઈ હિરપરા અને ટીમ સુરતની એ તક્ષશિલા કાંડમાં ગયા હતા. હરણીકાંડમાં અમારા શહેર પ્રમુખ ત્યાં હતા, એમની આગેવાનીમાં ટીમ ગઈ હતી. ઘટનાના ખરા આરોપીઓની ધરપકડ થયેલ નથી. 15 આરોપીઓની ધરપકડ થઈ છે, પણ તમામ મોટી માછલીઓ, નાની માછલીઓ પકડાણી, મોટી નથી પકડાણી. 15 આરોપીઓને પકડ્યા હતા અને ગુજરાતના લોકસભાના ઇલેક્શન તારીખ 7 મેના રોજ પૂરું થતાં જ 8 મેના રોજ 4 આરોપીઓ છૂટ્યા અને 8 અને બીજા દિવસે વડોદરાની સેશન કોર્ટે બીજા 11 આરોપીઓને છોડી દીધા. 14એ 14 આરોપીઓ, 15એ 15 આરોપીઓ અત્યારે હરણીકાંડવાળા જામીન ઉપર છૂટી ગયા છે. બરોબર છે. અને હજુ સુધી એ મામલામાં આ લોકોને પણ જે પૂરતો ન્યાય મળવો જોઈએ એવું મળ્યું નથી. આજ સુધી કોઈને કોઈ રકમ મળી નથી. દવાખાનાના બિલ પણ પીડિતોએ જાતે ભરેલા છે. અમારી ટીમોએ ત્યાં જઈને વિઝિટ કરી છે, એની હું વાત કરું છું. તક્ષશિલાકાંડ સુરત ઘટનામાં પહેલા તમામ આરોપીઓની, મોટા આરોપીઓ નહોતા પકડાના, પણ જે નાના કર્મચારીઓ પકડાના હતા એમની ધરપકડ થઈ. અત્યારે તમામે તમામના જામીન થઈ ગયા. અમે સીટમાં બેદરકારી, જે સરકારી મોટા અધિકારીઓ એની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. કયા મંત્રી કે નેતાનો ફોન ગયો હતો ને ચાલતું હતું ટ્યુશન ક્લાસીસ, એની તપાસ થઈ નથી. કોર્પોરેશન અને જીબીના મુખ્ય અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ એ પણ નથી થઈ. તમામ 14એ 14 આરોપીઓ છૂટી ગયેલ છે. સરકારી વકીલને સહયોગ મળતો નહીં માટે પીડિતોએ જાતે પોતાનો વકીલ રોકી અને અદાલતમાં ગયા છે ન્યાય માંગવા. આ સીટની જે હું વાત કરી રહ્યો છું, પોલીસની તપાસ એકદમ અસંતોષકારક છે. જે એમણે જે પીડિતોએ જે વાત કરી છે એની હું વાત કરી રહ્યો છું. દર વખતે સીટ નામની એક બલાની રચના થાય છે. આ બલા કામ શું કરે છે?
પહેલી વખત જ્યારે ઘટના ઘટે ત્યારે તુરંત જ બીજા દિવસે મુખ્યમંત્રી ગૃહમંત્રી શ્રી આવે. મુખ્યમંત્રી ગૃહમંત્રી શ્રી ચલાવે કે અમે સંવેદનશીલ છીએ, કમરબંધીને છોડવામાં નહીં આવે. એ રટાઈ રટાણી એની જે વાક્ય રચનાઓ છે ગોઠવે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, તાત્કાલિક ધોરણે કેસ ચાલશે, વળતર ચૂકવવામાં આવશે અને સીટની રચના કરવામાં આવશે. પછી કાંઈ બહુ થતું નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।